મમ્મી.
બોલો બેટા.
આજ તો 2 દિવસ પછી રાત્રે ખાવાનું બનાવવાનું હો હન.
હા.
શું બનાવું તે?
શું બનાવવાનું? આ વઘારું જો તું ભગવાનને ઓખો આપી ઉપયોગ કરાજે.
તો ડુંગળી સમારતી હતી એટલી મને ખબર.
હા.
ડુંગળી શાક નહીં ખાવું લે મમ્મી, કાલ પોચમ કરવાની ડુંગળી શાક.
એટલે તો શાક ભાખરી બનાવી હો.
તેમાં ડુંગળીનું શાક બનાવાય?
જો આ મરી નાખી વઘારવાનું.
એમ ગોળ કરીને તો અમે ખાઈ લઈએ તો એ.
હા, એટલે
પણ ડુંગળી ડુંગળી કહેવાય લે.
ડુંગળી ડુંગળી કે જો ડુંગળીનું જ બનાવવા.
બીજું કઈ નખાય તો ડુંગળી આજે બધું ખાસું બધું આવે બનાવ્યું.
ગોઠિયા આવો.
હા, ડુંગળી કાજુ આવે.
ડુંગળી કાજુ ના આવે.
ના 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 આવે.
કાજુ લસણ આવે.
ફેકમ ફેક આટલા બધા કાજુ ફેવરેટ છે, ડુંગળી કાજુ એ આવે, વાહ.
કાજુ લસણ આવે. ડુંગળી પાપડ આવે.
હા, કાજુ લસણ આવે.
ડુંગળી પાપડ આવે.
મોય તો કાજુ બનાવે, હું ડુંગળી બનાવું.
શું તાર મમ્મી?
હા. આજ બપોરે આપણે મોડા નતું ખાધું.
ખાધું.
ગાડી લેવા છે તો મોડું થઈ ગયું ને આઈને લાડુ ને દાળ ભાત શાક રોટલી બધું ખાધું એટલે ટાઈમ પૂરો થઈ ગયો.
2:30 વાગે કમનો પાર આવ્યો તો.
તાર 1:30-2 વાગે ખાવા જ બે.
તો તા
એટલે તાર પપ્પા કોઈ ખાલી શાક ભાખરી બનાવી દે.
ખાલી શાક ભાખરીમાં એકલું ડુંગળીનું શાક જ ના આવે, ખાસો બધો શાક આવે ખાલી શાક ભાખરી.
ખાલી શાક. કોક વેરાયટી વેરાયટી નાખ મમ્મી અંદર.
તાણ.
પાપડ નખું.
લસણ
પાપડ ચયો પાપડ?
લિજ્જત.
લિજ્જત પાપડ ઓના અંદર નાખી દેવાની.
એ હે.
તે સારું લાગે એ રહ્યું.
ઓહો.
પાક્કું ને?
સારું જ લાગે.
પાકું.
પાકું પાકું.
ના હારું લાગી તો.
નખતા જોઈએ.
ડુંગળી શાક.
હા.
જો બીજો આવ્યો માર ભાઈ.
બીજું બીજું બનાય કર.
હા, બીજું બનાવું ને આ વઘાર્યું એ કોણ ખાશે તાર?
કાજુ લસણ બનાવો. મારો નહીં.
હું હું હું.
કાજુ લસણ, કાજુ લસણ.
હા, કાજુ લસણ ખાઓ ના ના.
મારે ખાવો.
તમારે નહીં ખાવું એ તો મને ખબર હતી હો.
કાજુ લસણ પરોઠા છાસ પાપડ તળેલા હો, શેકેલા નહીં.
મને નહીં ભાવતું.
બીજું કઈ?
બસ ને મીઠાઈમાં તમારે મોતીચૂર રાખવો હોય, કાજુ કતરી રાખવી હોય, કાં તો કાજુ કસાટા રાખવો હોય, તમારી ઈચ્છા.
મમ્મી હોભળીને તું એ મમ્મી.
હા, બસ આટલું.
મેનુ લખાયું હોટલમાં હોમમાં રહી પેલી શિવશક્તિ.
હા, એની તો કચોરી હારી મળે, આપણે કચોરી ખાવાની.
હા, બસ.
અને સમોસા.
આ તો કચોરી ખાવી.
મારે સમોસા ખાવા.
ઈકણ ઓર્ડર લખાયો હો.
હાલ હાલ મસ્ત ડુંગળીનું શાક બનાવ્યું આપણે એ ખો.
હય, એનું ઈકણ ઓર્ડર લખાયો, ઊન ગાડીમાં મોકલાવો બાપડા. તું શાંતિથી બેસ.
થોડી વાર લાગશે.
એટલે થોડી વાર લાગશે.
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા.
આવી તો જશે જ. 2-4 દાડા પછી આવી જ જાવ. નાગચીન લારીમાં આવો.
પપ્પા કહેતા હતા હું તને લઈ જોઈ ખાવા તીન શક્તિની કચોરી.
હા,
હા, આપણે કાલ તો ખાવાનું નહીં.
બાઠેના કહેતા હતા મને લઈ જોઈ.
ખાટી ના કહેતા હતા.
એમ નહીં, જો આપણે કાલ તો ખાવાનું હોય નહીં, કશું જ ખવાય ના કાલ તો.
હા, કાલે ઉપવાસ કરવાનો હો.
મમ્મી, હું ખવાય કાલ?
કશું જ નહીં, એકલો હોમો.
હા.
વાયેલી કશી જ વસ્તુ ના ખવાય.
દૂધ દૂધ.
દૂધ પીવાનું અને સૂકો મેવો ખવાય.
દૂધની તો ખાસી બધી આઈટમ હોય.
હા.
કાજુ કસાટા.
એ બધું ના ખવાય. આ શાક ભાખરી અત્યારે ધરે ખાઈ લો એટલે કાલ બપોર સુધી ભૂખ જ ના લાગે.
જી હોય મમ્મી તો.
રાતે લાગે તો રાતે ખાવાનું.
રાતે ભાઈ ખીર બનાવવાની હોમાન ખાલી.
એમ નહીં મમ્મી તો એ હવારે એ છે આ મમ્મી હોમો.
હોમો આવો, હોમા પોચમમાં તો હોમો જ ખાવાનો.
આ આવો દોણા દોણા જેવો આવે, આવો દોણા દોણા જેવો જ આવે ને.
અલી એ.
એ તો ખસ ખસ હલી.
ખસ ખસ.
ખસ ખસ ખસ.
પેલા લાડુ
ઓહો, ખસ ખસ.
આપણે લાડુ પર નાખીને.
લાડુ બનાવવા લીધી હતી ને તે એવી
હમ.
હતી ઓન જેવી જ ના આવે, ઓન જેવો.
એટલે એને જુદી ભરવાની. અલગ આવલી. એ બધો એક બાદ જઈને બેસી જજો, ગરમી લાગે બહુ.
ખબર જ નહીં પડતી. ચલ નીકળો.
હું વળી આખો દાડો.
કાજુ લસણ બનાવજો.
હા, મંગાયો કીધું ને, આવું રસ્તામાં જ છું હો.
ઊંટની લારી.
મને તો પપ્પાએ કીધું તું કે શક્તિ કચોરી ખાવા લઈ જઈએ, હું તને ભાડે નાખી દીધું. હવે તો નિંદોલી ઓમ જ ખુલ્યું.
આજે જ નવી ગાડી છોડાઈ, ચાવી આલું હાથમાં, નીકળો.
નીકળો, આવડતી હોય તો.
પહેલા કીધું તો મારે રોધવી ના પડે. ભણવા બેસી જશી અને હું રોધિયો કરતો આવી જશી ખાલી.
બોલે. કોઈ ના તાણે રોતો તાર પાપડ ચેવી રીતે નાખવાની હવે?
પાપડ આ શેકું ને સાઈડ પર શેકું.
હાલ જ વાત થઈ, લઈ જશી પરમદાડ હવારે 7 વાગે.
કાલ તો ખાવા નહીં, એટલે પરમ દાડ જ લઈ જાય ને.
આ તે.
7 વાગે કોઈ ખોલે ના એટલે તાર પપ્પા કોઈ પણ.
હા, ચડી રહ્યું મમ્મી.
આવો બેટા, જો હવે તેલ છૂટવા માંડ્યું.
હવે પાપડ શેકી એમાં નાખી દેવાનું હોય.
હા હા.
જોઈ લઈએ હેડતા. કેટલા કેટલા નાખવાના હોય આમ અંદાજે?
બે ત્રણ.
બે ત્રણ.
આ થોડું પાણી રેડી એટલે રસું થાય.
એવું.
હા.
આ પાપડ તો ફટાફટ શેકાઈ જાય.
જો શેકાઈએ છીએ ને.
આમ તો ડાયરેક્ટ ગેસ પર આપણે શેકીએ.
એ શેકી અને આ શાક કરવું હોય ને તવી ગરમ હતી ભાખરીની, એમાં ને એમાં મેલ દીધો.
હા. ચાલ, એકાદો નાખી દે એટલે ખાલી અમે જોઈ.
હા.
શેકાઈ ગયું આમ તો.
શેકાઈ ગયું.
નાખો એડો ફટાફટ. પેલા નાખી દે. ચમ આવું કર્યું તે?
જોવો ને, હવે હાલ જ કડક થઈ ગયો. ગરમ ને એટલે બેટા.
હા હા,
ગરમ હોય ને તાર જો અવાજ ના આવે, પાપડને જેવો વાળો એ વળો.
હમ.
અને ગરમ થાય ને પછી ના વળે, પછી કટકા થઈ જાય એના.
હા, બરાબર.
જો હવે તૂટી ગયો ને.
હા, ફટાફટ તૂટી ગયો. હવે ખાલી એવી રીતે બે ત્રણ નાખી દેવાના એમ?
હા, બે ત્રણ નાખી દેવાના, ઉપરથી થોડા ધોણા નાખી દેવાના.
બરાબર.
શાક તૈયાર.
ચાલો જમવા.
આવી જાઓ મિત્રો તમે પણ ડુંગળી પાપડનું શાક અને ભાખરી ખાવા. રાધે રાધે.